આપણી વાડીએ દેખરેખ રાખે છે. તો હવે આપણે આ ગેટ બંધ કરી દીધો છે અને આપણી ગાડી મૂકી દીધી છે પાર્કિંગમાં. પાર્કિંગમાં મૂકી દીધી છે અને આ આપણી વાડી છે. આપણે આવ્યા છે એવી નાવા. અને આપણી વાડીએ આવા દાડમ છે, જેને ખાવા હોય કોમેન્ટ કરજો, એટલે કુરિયર થઈ જશે. હવે આ છે આપણું વણ કપાસ, એમાં વાવ્યા છે ગલકા. ગલકાના હજી ફૂલ આવ્યા છે, એટલે કોઈ કોમેન્ટ કરતા નહીં કે ગલકા ખાવા છે. આ છે જામફળી. આવું લોકેશન છે આપણી વાડીએ. ને હવે આપણે જવાનું છે નાવા. આ ગામડાનો સ્વિમિંગ પુલ કહેવાય આને. અટાણે આ પાણી વણમાં જાય છે. શીબડાના વેલામાંથી બાંગુ તાંગુ બાંગુ તાંગુ શીબડું મળી ગયું છે, તોય આપણે આને ખાવાનું છે. એક તો એક. હવે આને આપણે તોડી લઈશું.
સને પણ ઇંગ્લિશના હાથડા જેવું. આમાં તો કાંઈ લાગતું નથી, એક જ જડ્યું છે અને હાલ છે. હવે વ્યા જઈ નાવા. અનલિમિટેડ વોટર પાર્ક છે આપણી વાડીનો અને ફૂલ મોજ આવે છે, તડકો છે. હોય ગયો, કાંઈ ઘટે નહીં. ચલો. અને હવે આપણે આની છે ને આસી આસી સાલ ઉખેડી નાખવાની છે, એટલે કે ગારો ને એવું હોય એ વહી જાય. ઇંગ્લિશના આઠણા એવું ચડ્યું છે ચીબડું, પણ માખણ જેવું છે. આસી આસી સાલ ઉતારી લેવું આપણે. પછી લેવાનું છે જીરું ને મીઠું, એ પણ આમાં ભભરાવીને આને ખાવાનું છે. અને આનો ટેસ્ટ લેવો હોય ને તો ઓરિજિનલ કાઠિયાવાડમાં જ આવવું પડે, આવું કાંઈ મળે નહીં. સાલ ઉતારી નાખી છે આપણે. હવે થોડુંક લેવાનું છે મીઠું. મીઠું નાખ્યું હાથમાં. હવે લેવાનું છે જીરું. પછી જોવી છે કે કેવો ટેસ્ટ આવે છે. જીરું મીઠું લઈ લીધું છે ને હવે આને બેને ભેગું કરી દેવાનું છે, મિક્સ. ને શીબડું લઈને એક નંબર પૂણું માખણ જેવું. અને આ ખાવાની કઈ મજા આવે છે. આમ રીતે હાથમાં લઈ લેવાનું છે કાઠિયાવાડી રીતે. આની હારમાં તો સફરજન કે એકેય ફ્રૂટ ન આવે, ડ્રેગન ફ્રૂટ કે કાંઈ ન આવે, એવું તો અમારી કાઠિયાવાડમાં શીભડા મળે છે ખેતરમાં આવો.
એક જ જડ્યું હતું, બહુ છે નહીં, કારણ કે હજી તો ખાતા આવે છે. ચીબડું ખાઈ લીધું છે, હવે જવાનું છે નાવા. ને હવે આપણે નાઈ નાઈને ધરાણા થઈ, એટલે હવે જવાનું છે ઘરે, ભાગી જવાનું છે. ચપ્પલ બપ્પલ ગારો ગારો થઈ ગયા છે, આ લઈ લીધા હાથમાં. હવે જવાનું છે ઘરે. તો મળીએ આપણે નવા વ્લોગ સાથે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વ્હાઈટ કલરનો હાવજ મળી ગયો છે અહીંયા જોવા. એને આપણે અંદર ઇન્વાઇટ કરી લેવાનો છે. ચલો લે, એ તો ઓલી બાજુથી ને આવી ગયો. મેં તો એના માટે સ્પેશિયલ દરવાજો ખોલ્યો હતો, તો પણ એ આવી ગયો. જાય. અને હવે આપણી ગાડી લઈને નીકળી જઈએ.